દ્વારા ત્રણ ટીમ બનાવવાની અંદર બનાવવામાં આવી હતી. એમાં એક ટીમ એસી ફૂટ રોડ ઉપર, એક ટીમ આજે જીઆઈડીસી અને એક ટીમ જુનાગઢની અંદર કાર્યરત હતી. ત્રણેક દિવસ પહેલા એક ચીલ ઝડપનો ગુનો દાખલ થયેલો હતો. એમાં જે ફરિયાદી હતા એમણે થોડુંક વર્ણન કરેલું કે ભાઈ, બાઇકની અંદર નંબર પ્લેટની અંદર બ્લેક કલરની સેલોટેપ મારેલી હતી અને રેડ કલરનું ટી શર્ટ ને એવું પહેરેલું હતું. એટલે પીસીઆર અથવા અન્ય ટીમો જે કાર્યરત હતી એમાં બે શંકાસ્પદ વ્યક્તિ મળી આવેલ શ્રીહરિ જીઆઈડીસીની અંદર. એની પાસેથી પાંચ મોબાઈલ રિકવર કરેલા અને વધુ તપાસ કરતા પોલીસ સ્ટેશન લાવીને તો વધુ ઓગણસાઠ મોબાઈલ. મેઇનલી એમની એમો એવી હતી કે મંગળવાર, ગુરુવાર અને રવિવારે ચોરી કરવાની. તો ભાઈ, મંગળવારે શ્રીહરિ જીઆઈડીસીની અંદર ચોરી કરેલી હોય તો ગુરુવારે જીઆઈડીસી ચેન્જ કરી નાખવાની અને ત્રીજા રવિવારે ત્રીજી જીઆઈડીસી ચેન્જ કરી નાખવાની અને અલગ અલગ જગ્યા પર સંતાડી દેતા. મોબાઈલ પોતાના ઘરે નહોતા રાખતા, કે નદીના કાંઠાની અંદર જે જાળી હોય છે એ જાળીની અંદર પોતે છુપાવી રાખતા અને કોઈ પરપ્રાંતીય મજૂરો હોય એમને વેચતા એ લોકો. અત્યારે આજે એમને રજૂ કરી અને પાંચ દિવસના રિમાન્ડ માંગવામાં આવશે અને કદાચ જો વધુ રિકવરી થશે તો એનો પ્રયત્ન કરવામાં આવશે અને આમાં જો કોઈ ઇન્વોલ્વ હશે તો એમને પણ લેવામાં આવશે.
કેટલા મોબાઈલ, કેટલો મુદ્દો માલ અને ખાસ આરોપી
સાહેબ, હજી વધી
ઓગણસાઠ મોબાઈલ મળી આવેલ છે ને જે બાઇકનો ઉપયોગ કરતા એ પણ રિકવર કરેલ છે.
અગાઉ
સાહેબ, આનો આંકડો વધી શકે છે કે આમ કેટલા હોય છે?
કદાચ વધી શકે છે. અને જે બંને આરોપીઓ છે એમાં એક કિયાના શોરૂમની અંદર નોકરી કરતો અને બીજો હતો એ જીઆઈડીસીની અંદર જોબ કરતો, એટલે એમને એવું લાગ્યું કે સેલેરી ઓછી છે એટલે આ રસ્તો એમને અપનાવ્યો.
બધી ચીલ ઝડપ
છેલ્લા ચાર મહિનાથી એ લોકો આ રીતના કરતા હતા.
બધી ચીલ ઝડપ જ છે કે લૂંટ પણ છે આમ?
એટલે અલગ અલગ છે એમાં ચોરી, ચીલ ઝડપ બધું.
કારણ કે એ વિસ્તારમાં મજૂરો છૂટે છે એટલે ઉપર લૂંટના અગાઉ પણ ઘણા બનાવો છે.
રાતના સમયે એ લોકો કરતા, મેનલી નવ વાગ્યાથી લઈ અને સાડા અગિયાર સુધીમાં કોઈ રાહદારી જતા હોય મજૂરો એકલા, એમને ટાર્ગેટ બનાવતા.
હા, એટલે ચીલ ઝડપ અને પોતાની રાતની કંપની હતા.
એટલે મેઇનલી જીઆઈડીસી ની અંદર જ આ લોકો કરતા. ચાર જીઆઈડીસી છે: વાવડી, મેટોડા, સાપર અને શ્રીહરિ જીઆઈડીસી.